ગાંધીનગરમાં સીએમ કાર્યાલય, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલથી મળી મહત્વના કાર્યાલયોને ઉડાવી દેવાની ધમકી. મુખ્યમંત્રી કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. અજાણી વ્યક્તિ વિરુદ્ધ સેક્ટર 7 પોલીસ મથકમાં ગુનો પણ નોંધાયો છે. પંજાબના અમૃતસરમાં સ્વર્ણ મંદિર બાદ ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં વિસ્ફોટ થશે તેવો ઉલ્લેખ કરાયો હતો ઈમેલમાં. અલગ અલગ રાજ્યો અને ભળતા નામો સાથે થયેલા ઈમેલ બાબતે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. ઈમેલમાં તમિલનાડુના રાજકારણનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો અને તમિલનાડુમાં પત્રકારો અને રાજકીય હસ્તીઓ સંદર્ભે પણ ઈમેલમાં ઉલ્લેખ થયો. વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ગાંધીનગરમાં સીએમ કાર્યાલયને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, શું વધુ વિગતો ઈમેલને લઈને?
બિલકુલ, વાત કરવામાં આવે તો આ એક ઈમેલ દ્વારા ધમકી જે છે તે આપવામાં આવી છે. મુખ્યમંત્રી કાર્યાલય સહિત ગાંધીનગરના મહત્વના જે કાર્યાલયો છે તેને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. સાથે જ કલેક્ટર કચેરીનો પણ ઉલ્લેખ જે છે તેની અંદર કરવામાં આવ્યો છે. અલગ અલગ રાજ્યોનો પણ ઉલ્લેખ આ ઈમેલની અંદર થયો હોવાની પ્રાથમિક વિગતો જે છે તે મળી રહી છે, જેમાં અમૃતસરમાં ગોલ્ડન ટેમ્પલમાં વિસ્ફોટ થયા બાદ ગુજરાતમાં મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ વિસ્ફોટ કરવામાં આવશે તેવી ધમકી અપાઈ છે. તમિલનાડુ અને તમિલનાડુના રાજકારણના સંદર્ભમાં પણ કેટલાક બાબતો આ ઈમેલની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ત્યાં તમિલનાડુની જે અંદર જે સ્થિતિ થઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક રોષ જે છે તે જોવા મળી રહ્યો છે અને ત્યાંની જે પરિસ્થિતિ અને રાજકીય પરિસ્થિતિ છે તેનો પણ આ ઈમેલની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે 2 દિવસ પહેલા મળેલા આ જે ઈમેલ છે તેને લઈને તમામ પ્રોટોકોલ પૂર્ણ કર્યા છે. સેક્ટર 7 પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને જે ઈમેલ જે સ્થળેથી કરવામાં આવ્યો છે તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે જે મહત્વના જે સ્થળો છે તેની તપાસ જે છે તે પ્રોટોકોલ પ્રમાણે પૂર્ણ કરવામાં આવી છે, પરંતુ આ જે ભ્રામક ભાષા અલગ અલગ પ્રકારની લખવામાં આવી છે, અલગ અલગ રાજ્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેને લઈને પોલીસ જે છે હવે મૂળ જે ઈમેલ કરવાવાળા જે વ્યક્તિ છે તેના આઈપી એડ્રેસના આધારે તપાસ જે છે તે કરી છે.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ.